હેલો મિત્રો, કેમ છો? મજામાં હશો? હું પણ મજામાં છું. જુઓ, અમે કેવી ભેંત બનાવી છે. જુઓ, બે બંને બાજુ ડિઝાઇન પાડી છે. આ ચોકડી છે અને પટ્ટા માર્યા છે. જુઓ, જોઈ લો. અને અમારે આ બાજુ કારીગર ભાઈ જુઓ ધાર બાંધેલા છે. કેવી ધાર બાંધે છે જુઓ. જુઓ અને વિડીયાને લાઈક કરજો મિત્રો, સારો લાગે તો. જુઓ, કારીગર ભાઈ અમારે ધાર બાંધેલા છે અને કેવા અમે પટ્ટા માર્યા છે જોઈ લો. દિવાલ માથે ચોકડીની ડિઝાઇન મારી છે અંદર પિલરમાં. જોઈ લો કેવી ડિઝાઇન બનાવી છે, કમેન્ટ કરજો મિત્રો. ને વિડીયાને લાઈક, શેર ને ફોલો કરતા જાજો મિત્રો. જો અમારે કારીગર ભાઈ કેટલી મહેનત કરે છે, તો એક લાઈક તો કરજો મિત્રો. અને આ બાજુ ગરધણી પટ્ટી ધોવે છે. જુઓ, મારે કારીગર ભાઈ ધાર બાંધી રહ્યા છે અને હવે એ બાજુ બાંધેલા છે. જુઓ, હા, એ બાજુ ધાર બાંધી. જો કેવી સરસ મજાની ડિઝાઇન આલી છે. અને એ મારે કારીગર ભાઈ ઊભા, એ બાજુની પણ દિવાલ આખી કરી નાખી છે અમે. વીડિયો સારો લાગે તો મિત્રો લાઈક ફોલો કરજો.